ક્યાં જશો? કોણ તને શુદ્ધ કરશે? સમય આવ્યો છે, આજુબાજુ ફાંફા માર્યા વગર પોતે કેટલું સરસ મંદિર કરી આપે, વિચાર તો કરો, કલ્પના બહાર છે આ મંદિર. તો કલ્પનાથી કોઈને આવું મંદિર થશે? આવું સરસ આવું મંદિર, આમ કેટલું અદ્ભુત. કઈ મૂર્તિઓ કા હરિભક્તો સંતો તમે બધા સવારે આટલા આવી જાઓ છો મંગલામાં, કેટલું દિવ્ય વાતાવરણ થાય છે. હવે આ બધું માંડવાને બદલે કચરો માંડવાનો, આ બધા એક એકનો ગુણ લાવો, એટલે આનંદ થાય. આમ ભરપૂર તમે થઈને ઘરે જાઓ, એક કોથરા માલમ માલ થઈને જાઓ. એટલે આવું આવું ગુણ લઈને જાઓ તો ડસ્ટબિન લઈને ઉપાડીને જાઓ છો તમે, એવું જ થયું ને. હવે પેલી મ્યુનિસિપાલિટીની પેલી એ ભરીને લઈ આવે ઘરમાં ઠાલવો લો, તો બૈરા છો એ શું લાયા છો? માલ લાવ્યો છું. એટલે આ બધું લો, અહીંથી ગુલાબ હારના ગુલાબ મોગરા ચંપા એ લઈને જાઓ. એ બુદ્ધિશાળી કહેવાય. એ બધું લેવાનું ઘણું બધું છે, ન લેવાનું કરતા લેવાનું ઘણું બધું છે. અને ઓલું બધું મૂકી નેવું ટકા મૂકીને દસ ટકા ઉથામીએ છીએ આપણે બસ. અને પેલા સિઝનમાં પહેલી કેરી હોય કે પહેલા કોઈ ફળ ફૂલ હોય, શાકભાજી, કિંમત બહુ હોય ખર. શરૂઆતમાં એક કેરી ચાલીસ રૂપિયાની આવે, પછી એક રૂપિયા ચાલીસ થઈ જાય, પણ પેલી શરૂઆતમાં આવે ને એ મોંઘી હોય. હવે સામાન્ય વસ્તુ હોય તો શરૂઆતમાં એની કિંમત વધારે હોય, આપણે એ જ લેવાનું. નેવું ટકા નહીં, દસ ટકા. કેમ ઓછું છે ને, કિંમતી કહેવાય. અભાવ ગુણ બહુ કિંમતી કહેવાય. આ તો નેવું ટકા ગુણ છે, એમાં શું લેવાનું? એ બુદ્ધિ ના થાય આપણે. આ મંદિરનો ઉપયોગ ખરો તો આ જ થશે. એક હરિભક્તને એક પણ ગુણ લઈને તમે જશો ને, મંદિર સાર્થક તો બનાવેલું. આ કચરો જે દુકાનમાં જે માલ હોય એ જ મળે કે નહીં? તમે રેશમની કાપડની દુકાન હોય ને ત્યાં જઈને હથોડા માગો, ક્યાંથી કાઢેલો? બોર્ડ વાંચે છે. હા, રેશમની કાપડી, બનારસી સાડીઓ, આમ તેમ અંદર જાય ને પછી કે હથોડા રાખો છો, બાર બોર્ડ વાંચીને આવ્યો છું.
આ દુકાન વાંચતો ખરો તું, આ અક્ષરધામનું શું અભાવ ગુણ રાખો છો, એનું કચરો છે એવું તો લો આ દુકાન તો જુઓ તમે. એટલે આપણે આ છે ને, આપણે મૂર્ખાઈ ના કરો. ભગવાને શાસ્ત્રીમાં ત્રીસ વર્ષ રહ્યા છે, આટલી પવિત્ર ભૂમિ છે, કરોડો તીર્થ બ્રહ્માંડમાં આવું તીર્થ નહીં મળે એવું આપણને સોંપી ગયા છે. આટલી મજા કરવાને બદલે આપણે ડખો કરીએ, એમને હોશિયારા કરીએ, એમને કોઈની વાત તમે જઈને કરો એટલે એનો વિચાર આવે કે નહીં કે હવે એને ક્યાં મૂકવાનું, શું કરવાનું થાય. જો એમને તમે ભંગાણ પાડ્યું, એટલે તે સ્વામી માથે પોટલા લઈ લેવાના કે ફોટોગ્રાફરને બોલાવવા જવાનું કે આવું સીન નહીં મળે, હા બાપાના માથે પોટલું છે, લઈ લે લઈ ફોટો ફોટો. શું કરો તમે? માસી પોટલા લઈ લો કે નહીં? સ્વામી બાપા અમે છીએ ને, તમે શું કામ પોટલા પડો એવું કહેવાને બદલે બાપા ઊભા રહો, હા ફોટો ફોટોગ્રાફર એને ચાલતું ના આપે, સ્વામી ઊભા રહેજો હા, એટલે માથે પોટલું છે ભજન લેવાનો, ફોટા પાડવાના હોય. તો જેમ આપણે સ્વામીનો ભાર આપણે ઉતારવાનો છે, એટલે આપણે ભાર ચડાવીએ, એક પોટલું થાય બીજું પોટલું માથે મૂકીએ, કેવું કહેવાય? એટલે અભાવ ગુના ખટપટા આમ એ બધું છે ને, પોટલા ચડાવશો તો એમને માથે દુખી કરો છો. એટલે આપણે ડાયા થઈને આ આ છે ને આવું છે, આ ગમે એનું હોય, કોઈનું કોઈ ઈચ્છા આવી ઈચ્છા કંઈ આવતું નથી, આ સત્સંગ કોઈને આવી ઈચ્છા હોતી નથી, પણ ધ્યાન ના રાખે, જાણપણું ના રાખે તો ચોમાસું હોય અને તમે વરસાદ પડ્યો હોય લપસ્યા, તે ઘરેથી નીકળ્યા એટલે મારે લપસવું છે એવું નક્કી કઈ નીકળો છો? મારે લપસવું એવું નક્કી કઈ નીકળો છો? એવું તો ધ્યાન રાખો, ભાઈ લપસી ના જાય તે છતાંય લપસ્યા. તો સત્સંગ કોઈ એવું નક્કી નથી કરતા. અમે સાધુ થયા, અમે કોઈ નક્કી કઈ નથી આવ્યું કે બધાને હરખા રાખવા છે, બધાને ભરપૂર કરવા છે ને, હવે એવું કોઈ નક્કી કઈ નથી. બાપાની સામે દ્રષ્ટિ રાખીને બધા સાધુ થયા છે, છતાં એને જાણપણું ના એટલે લપસે, કાદો કીચડ ભરાઈ જાય. એટલે આપણે ધારો કે લપસ્યા તમે, પડી રહ્યું કરી બેઠા, ઊભા થઈને જઈ નાહી ધોઈને પછી પાછા કામે જ જતા નથી આપણે. આ બધું થઈ ગયું, ભૂલી જાઓ બધું. ભગવાન તો દયાળુ છે, માફ કરે. જાગ્યા ત્યાંથી સવાર, નવી ગિલ્લી, નવો દાવ, બધું. પણ આ કરવાનું કરો, બસ એટલું જ. એમને જે કરાવવું છે કરો, એ બધું કરવા સમર્થ છે.
મારા શું કહું, અનંત કોટી બ્રહ્માંડમાં ખાલી અહીંની વાત નથી, આ એક ગુજરાતની વાત નથી, આ આપણે સંપ્રદાયની વાત નથી. શ્રીજી માની શક્તિ કેવી છે? અનંત કોટી બ્રહ્માંડ એક સૂકું પાંદડું હલવાનું સમર્થ નથી. સૂકું પાંદડું હોય એમાં તો જીવ હોતું નથી, પણ આમ પડ્યું આમ થવાને તાકાત નથી એની, ભગવાનની ઈચ્છા પ્રમાણે. લખ્યું સ્વામીની વાતમાં કે એક ભગવાનની ઈચ્છાના એક સૂકું પાંદડું પણ હલવાનું સમર્થ નથી, આમ થયું નથી. તો પછી આપણી ક્યાં જરૂર રહી એમાં કહો? તમારી જરૂર ક્યાં રહી? કોઈને સુધારવાને, કોઈને હરખા કરવાને, બધું તમારી જરૂર ક્યાં છે અંદર? અને જો તમે કરો છો તો તમે જાણતા નથી. તમે સ્વામીને કેવા માનો છો? અનંત કોટી બ્રહ્માંડની દોરી એમના હાથમાં છે, પણ આ ચાર જણની નહીં. આ થયું બરાબર કે નહીં? આખા કરોડો માણસની દોરી એમના હાથમાં, પણ સત્સંગમાં ચાર જણ છે એની દોરી સ્વામીના હાથમાં નથી, એને દોરી મારે પકડવી પડશે. એવું થયું. કેટલું અજ્ઞાન છે આ બધું. કાઢી નાખો બધું. આ જન્મ કચરો કાઢો, અવસર આવ્યો છે, પછી નહીં થાય. સત્સંગ આવીને તમે ભજન કરો, બસ મજા કરો, પ્રદક્ષિણા, દંડવત, મૂર્તિના દર્શન, કીર્તન ગાઓ, આ કરો, આટલું સરસ કરી આપ્યું છે, બધું કરો. આ બધું કચરો ઉઠાવવાનું એ બધું ભગવાન એ બધું કરશે, કહે છે પોતે. શ્રીજી મહારાજ યોગી આપા લખ્યું, યોગી મહારાજના જીવન ચરિત્રમાં તમે જોજો, બીજો ભાગ ત્રણસો સાતમું પાનું અને બસો સાતમું પાનું, આ બે વાંચો તો બધા સંશય દૂર થઈ જશે, બધા અભાવ ગુણ માટેના. કારણ કે જે અભાવ ગુણ જોઈએ એને ભગવાનનું બળ જ નથી. ભગવાનનું બળ હોય તો એને અભાવ ગુણ આવે જ નહીં. પોતાનું બળ લે એટલે અભાવ ગુણમાં પડે. તો ભગવાન બળ નથી એટલે નિષ્ઠા ખોટી થઈ ગઈ તમારી, નિષ્ઠા જ ના કહેવાય. ભગવાનનો આશરો, ભગવાન બધી વાત આવે છે જે આપણે ખબર નથી શું, પોતાના પગ ઉપર કુહાડો મારીએ છીએ આપણે, એવું કહે. એટલે બધું મૂકીને બુદ્ધિ બંધ જ કરો તમે.